સુરત મહાનગરપાલિકાના આકારણી વિભાગના બે ક્લાર્ક રૂપિયા પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ઉધના વિસ્તારમાં રહેતા વ્યક્તિ દર વર્ષે તેમના મકાનનો વેરો ભરે છે. વેરો દર ત્રણ વર્ષે રિક્વિઝેશન કરવાનો હોય છે, તો વેરો રિક્વિઝેશનની કાર્યવાહી કરવા માટે તે વ્યક્તિએ મનપાના ઉધના ઝોન એમાં રજૂઆત કરી હતી. આકારણી વિભાગમાં ફરજ બજાવતા બે ક્લાર્ક જિગ્નેશકુમાર ચિમનભાઈ પટેલ અને મેહુલકુમાર બાલુભાઈ પટેલ પાંત્રીસ હજારની લાંચ માંગતા આ અંગે તે વ્યક્તિએ સુરત એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ છટકાનું આયોજન કર્યું હતું અને છટકા મુજબ ઉધના કેનાલ રોડ ઉપર ખારવરનગર રોકડિયા હનુમાન મંદિરની પાછળ જય બજરંગ પાન સેન્ટર સામે તે વ્યક્તિ ક્લાર્ક મેહુલ કુમાર પટેલને મળ્યા હતા અને વાત કરી લાંચના પાંત્રીસ હજાર સ્વીકારતા એસીબી ત્રાટકી હતી. બાદમાં બંને ક્લાર્કને ઝડપી પાડ્યા હતા. બંનેના પગાર પાંત્રીસ હજારથી વધુ છે.
ફરિયાદ મળેલી કે ઉધના જાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ પટેલ તેમજ મેહુલ પટેલ, જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, વર્ગ ત્રણના અધિકારી છે બંને. એમાં જિગ્નેશનો પગાર પાંત્રીસ હજાર છે તથા મેહુલનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે. આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝિશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી પાંત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે, જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શા માટે લાંચ માંગવામાં આવે?
વેરો રિક્વિઝિશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું, જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિઝિશન માટે એમણે લાંચની માગણી કરેલી. Thank you.
Sir, જે આરોપીઓ પકડાયા છે એની સંપત્તિની હવે કયા પ્રકારની તપાસ?
હા, એ હવે આગળની તપાસમાં એમની બેકગ્રાઉન્ડ ચકાસી અને તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે.
સર, આ કેટલા વર્ષથી નોકરી કરે અને બીજી કોઈ આવા કરેલું છે કોઈ દિવસ આવું?
હા, એ એવું આ આ બાબત છે, અમે જે બી તપાસમાં જે વિગતો સામે આવશે એ વિગતો ફરીથી તમારી સમક્ષ અમે રજૂ કરશું.